આમ્રપાલી કારેલીબાગ વિસ્તારમાં બનેલ ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક મહિલાનું મોત નીપજ્યું હતું અને સાત લોકોને હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. આ બાબતે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા માનવવધના આરોપીને કડકમાં કડક સજા થાય તેમજ અકસ્માતનો ભોગ બનનાર નિર્દોષ પરિવારને ન્યાય મળે તે બાબતે વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલી પાણીની ટાંકી પાસે વિરોધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. કોંગ્રેસ દ્વારા કરવામાં આવેલ વિરોધમાં વિરોધ નોંધાવતા પહેલા જ પોલીસે કાર્યકર્તાઓ તેમજ સ્થાનિક નેતાઓની ધરપકડ કરી હતી.
ગૃહમંત્રી રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો. ગૃહમંત્રી શરમ કરો, શરમ કરો, શરમ કરો. અરે ભાજપ સરકાર શરમ કરો, શરમ કરો, શરમ કરો. અરે ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. અરે ભાજપ પીડિતોને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. પીડિતોને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. મૃતકના પરિવાર
અરે કપિલ જોશી કહે છે. દ્રશ્યોમાં કે કપિલ જોશી જે સામે ભાજપ. પોલીસની સામે આવી છે અને કાર્યકર્તાઓ પોસ્ટરો ઉડાવીને તેમનો વિરોધ
બોલે છે અને અમે જે લડી રહ્યા છે, આ વડોદરામાં ખુલ્લેઆમ ડ્રગ્સ વેચાય છે. શરમ આવી જાય ભાજપની સરકારને, શરમ આવી જાય પોલીસને.
કાર્યકર્તાઓ પોસ્ટરો ઉડાવીને તેમનો વિરોધ નોંધાવી રહ્યા છે.
રાવણ બીજેપી અનાદર રાવણ.
ત્રણ દિવસ પહેલા વડોદરા શહેરના કારેલીબાગ જેવા પોશ વિસ્તારમાં આમ્રપાલી ખાતે રક્ષિત નામના એક રાક્ષસે જે રીતે ડ્રગ્સ એન્ડ ડ્રાઈવ અથવા તો ડ્રિંક એન્ડ ડ્રાઈવ, જે તો અર્થાત પોલીસને પણ નથી ખબર કે કયા પ્રકારનો નશો હતો, પરંતુ જે રીતે એક મહિલાનું હત્યા કરી નાખી એક્સિડન્ટના નામે અને છ વ્યક્તિઓને જ્યારે ગંભીર ઈજા પહોંચતી હોય એવા સમયે વડોદરા કોંગ્રેસ દ્વારા આ જ વિસ્તારમાં આવીને શાંતિપૂર્વક ધરણાને આંદોલનનો કાર્યક્રમ રાખ્યો હોય તો તમે જુઓ કે વડોદરા પોલીસ એટલી મોટી સંખ્યામાં આવી જતી હોય, જો આટલી જ મોટી સંખ્યામાં વડોદરા પોલીસ કાયમ માટે વડોદરા શહેરમાં નાગરિકોની સુરક્ષા માટે જો ડ્રાઈવ કરતી હોય, દારૂ પીધેલા લોકો માટે, ડ્રગ્સ એડિક્ટ લોકો માટે, તો કદાચ આવી જાનો ના જાય. તમે જુઓ કે અમદાવાદમાં આવી ઘટના બની હતી ત્યારે પોલીસે ડ્રાઈવ કરી અને ચાર પાંચ દિવસના ડ્રાઈવ પછી અમદાવાદ પોલીસ એવું કહે છે કે અમે ત્રણ હજાર દારૂ પીધેલા વ્યક્તિઓને પકડ્યા. તો પછી વડોદરા અને ગુજરાતની જનતાને આવો શબ્દ ક્યારે સાંભળવા મળશે કે અમે ત્રણ હજાર પોલીસે બુટલેગરો એક સાથે પકડ્યા, ત્રણ હજાર ડ્રગ્સના પેડલરોને એક સાથે પકડ્યા? ડ્રગ્સના પેડલરોને પકડવાની જગ્યા ઉપર, દારૂના અડ્ડાઓ ચલાવતા લોકોને પકડવાની જગ્યા ઉપર આજે તમે જુઓ કે રક્ષિતનો જે રીતે લીપાપોતી કરી રહી હોય ગુજરાત પોલીસ એવું લાગી રહ્યું છે. આજે એને જેલ ભેગો કર્યો છે, પરંતુ રક્ષિતની સાથે જે વ્યક્તિ હતો એનું કેમ એફઆઈઆરમાં નામ નથી? રક્ષિત જે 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 દીકરીનું નામ બોલી રહ્યો હતો એનું નામ, એની પૂછપરછ કોણ કરશે? આજે તમે જુઓ કે અડતાલીસ કલાક ઉપર, બોતેર કલાક ઉપર સમય વીતી જતો હોય અને જ્યારે એને ડ્રગ્સ પીધું છે કે આલ્કોહોલ એ પણ પોલીસના ઓફિશિયલ બયાનમાં કોઈ જગ્યા ઉપર ના હોય અને કયા પ્રકારનું ડ્રગ્સ એ પણ કોઈ ક્યાં ના કહેતો હોય, એ જે સ્ટેટમેન્ટ બોલે છે ગાડીની બહાર નીકળીને કે વન મોર રાઉન્ડ અથવા તો વન મોર રાઉન્ડના જે નારા લગાવે છે, તો એ કયા કઈ વસ્તુના વન મોર રાઉન્ડ હતા? શું એ ડ્રગ્સના વન મોર રાઉન્ડ હતા? શું એ ગાડી ફરી વખત આગળ ચલાવીને બીજા ચાર પાંચ લોકોને ઉડાવી દેવાના વન મોર રાઉન્ડ હતા કે આલ્કોહોલના વન મોર રાઉન્ડ હતા? એની એનો પણ જવાબ આજે વડોદરાની જનતાને ના મળ્યો હોય. એવા સમયે વિરોધ પક્ષનો અવાજ દબાવી દેવાને, વિરોધ પક્ષનો અવાજને કુચલી નાખવાની જે કોશિશ કરી છે, બર્બર કોશિશ કરી છે વડોદરા પોલીસે, એ ક્યારે પણ સાકી ના લેવાય. આ આંદોલન ચાલુ રહેશે જ્યાં સુધી રક્ષિતને સજા નહીં થાય. તમે જુઓ કે અમદાવાદમાં તથ્ય પટેલે નવ વ્યક્તિઓને મોતને ઘાટ ઉતાર્યા, પરંતુ આજ દિવસ સુધી એ ભલે સેન્ટ્રલ જેલમાં છે, પણ આજ દિવસ સુધી એને ફાસ્ટ ટ્રેક કોર્ટના માધ્યમ દ્વારા સજા ગૃહમંત્રી ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજી નથી અપાઈ શક્યા. તો વડોદરાની જનતાને કોન્ફિડન્સ વડોદરા પોલીસ ઉપર રહ્યો નથી કે રક્ષિતને સજા મળશે.